નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસની ખેતી કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને સૌથી મહત્વના સમાચાર, જેમાં કપાસના ભાવમાં સતત ત્રણ દિવસથી સામાન્ય સુધારો, રૂ અને વાયદાના કારણે અત્યારે કપાસમાં મોટી તેજી કેમ શક્ય નથી બનતી, સાથે જ ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો, કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે રૂમાં જીનોની એક હજારની ડિસ્પ્રિટીના કારણે કપાસના ભાવમાં આજે સુધારો થોડો મુશ્કેલ બન્યો હતો. તે ઉપરાંત આવકની વાત કરીએ તો ગુજરાતભરની મળીને આજે બે લાખ ને ચાલીસ હજાર મણની આવક હતી, તો દેશભરમાં એક પોઈન્ટ ત્યાસી લાખ ગાંસડીની આવક હતી ને કપાસના બજારમાં આજે ટૂંકી વધઘટ સાથે બજારમાં સ્થિરતા જોવા મળી હતી. ને ભાવની વાત કરીએ તો ભાવ અત્યારે બારસોથી લઈને ચૌદસો પચાસ, એ વન સુપરમાં ચૌદસો પચાસથી પંદરસોના બોલાતા, તો ગામડે ચૌદસો ત્રીસ સુધી ઓફર કરાતા હતા.
મિત્રો, હાલ હવે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે વધતું અટકીને બજારમાં સ્થિરતા હતી. ત્રણસો છપ્પન કિલોના ભાવ પંચાવન હજાર છસોના બોલાતા. હાલ ગુજરાતભરની આવક મળીને અત્યારે બે લાખ મણને પાર થતી હોય છે, તો દેશભરની એક પોઈન્ટ સિત્તેર લાખ ગાંસડીની આવક જોવા મળી હતી. અને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અને એમસીએક્સ વાયદો બંને તેની મોટી વધઘટ નહોતી અને ન્યુયોર્ક કોટન એંસી ડોલર તો એમસીએક્સ છપ્પન હજાર સો રૂપિયાની સપાટીએ બંધ જોવા મળતા. તેથી મિત્રો, જો આવકો મર્યાદિત રહેશે તો કપાસમાં હજી પણ સામાન્ય સુધારો જોવા મળી શકે. તો હવે વધુ સમય ન લેતા છેલ્લી હરાજીના કપાસના ભાવ વિવિધ યાર્ડમાં કેવા બોલાયા હતા તે જાણી લઈએ.
રાજકોટ બારસોથી પંદરસો તેર, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને બેતાલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પાસઠ, જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસો એકાણુંથી પંદરસો ને દસ, મહુવા નવસો પાસઠથી તેરસો ને સાઠ, ગોંડલ એક હજારથી ચૌદસો ને છત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર બારસો વીસથી ચૌદસો છ્યાસી, ભાવનગર બારસો દસથી ચૌદસો ને સોળ, જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું, બાબરા અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવ્યાસી,
જેતપુર અગિયારસો એકથી ચૌદસો ને પિસ્તાલીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યોતેર, મોરબી બારસો પચીસથી ચૌદસો પંચોતેર, રાજુલા એક હજારથી ચૌદસો ને પાંત્રીસ, હળવદ બારસોથી ચૌદસો ને સાઠ, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકાવન, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ને ચોવીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને નેવું, ઉપલેટા બારસોથી ચૌદસો પંચાવન, માણાવદર બારસો પાંત્રીસથી પંદરસો પંચાવન, ધોરાજી નવસો સન્નુંથી ચૌદસો ને એકોતેર, વિંછિયા બારસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા,
હારીજ તેરસો બાવનથી ચૌદસો ને સત્તાવન, વિસનગર બારસો એકથી ચૌદસો ને અઠ્ઠાવન, વિજાપુર એક હજાર એકથી ચૌદસો ને ઓગણસાઠ, માણસા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, ગઢડા બારસો પંચાવનથી ચૌદસો બેતાલીસ, ધંધુકા અગિયારસો અગિયારથી ચૌદસો સત્તાવન.